સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. ELOQUENCE, eloquence એટલે વક્તૃત્વ. ELOQUENT, eloquence એટલે વાકપટુ અથવા વાચાળ. ELSE, else એટલે બીજું. ELUCIDATE, elucidate એટલે પ્રકાશ પાડવો. ELUDE, elude એટલે સરકી અથવા દૂર જતું. ELUSIVE, elusive એટલે સરકી જતું. EMACIATE, emaciate એટલે નબળું બનાવવું. EMASCULATE, emasculate એટલે ખસી કરવું. EMBANKMENT, embankment એટલે પાળ અથવા બંધ. EMBARGO, embargo એટલે પ્રતિબંધ. EMBRRASS, embarrass એટલે મૂંઝવણ. EMBASSY, embassy એટલે એલચી કચેરી અથવા દૂતાવાસ. EMBELLISH, embellish એટલે ચમકાવવું. EMBEZZLE, embezzle એટલે ઉચાપત કરવી. EMBLAZON, emblazon એટલે લાક્ષણિક શણગાર કરવો. EMBLEM, emblem એટલે પ્રતીક અથવા ચિહ્ન. EMBOLDEN, embolden એટલે હિંમત આપવી.